ઠંડીના દિવસોમાં આદુની ચા પીવી સ્વાસ્થ્ય માટે ફાયદાકારક માનવામાં આવે છે. જો સવારની ચામાં આદુ ન હોય તો તેની મજા આવતી નથી. આદુને સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે, પરંતુ વધુ પડતી આદુની ચા પીવી સ્વાસ્થ્ય માટે ફાયદાકારક બનવાને બદલે નુકસાનકારક સાબિત થઈ શકે છે. આદુની ચાના વધુ પડતા સેવનથી પેટની સમસ્યા થઈ શકે છે. દિવસમાં એક બે કપ હળવા આદુની ચા પીવાથી વધુ નુકસાન થતું નથી, પરંતુ જો તમે દિવસમાં ઘણી વખત ચા પીતા હો અને ચામાં આદુનો વધુ ઉપયોગ કરો છો તો તેનાથી પેટમાં ગેસ થઈ શકે છે. એસિડિટી અને ખેંચાણની સમસ્યાઓ. જે લોકોને પેટ સંબંધિત સમસ્યા હોય તેમણે આદુની ચા ન પીવી જોઈએ. આદુ કુદરતી લોહીને પાતળા કરવાનું કામ કરે છે. આવી સ્થિતિમાં જે લોકોનું લોહી પહેલેથી જ પાતળું છે તેઓને આદુની ચા પીવાથી નુકસાન થઈ શકે છે. આવા લોકોએ આદુવાળી ચા પીવાનું ટાળવું જોઈએ. હાઈ બ્લડ પ્રેશરના દર્દીઓ માટે આદુની ચા ફાયદાકારક છે, પરંતુ જો તમારું બીપી ઓછું રહે છે તો આદુની ચાનું સેવન ન કરો. આદુમાં એવા તત્વો હોય છે જે બ્લડ પ્રેશર ઘટાડે છે, જેના કારણે લો બીપીના દર્દીને વધુ સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. ઘણી વખત લોકોને અમુક ખાદ્ય પદાર્થોથી એલર્જી હોય છે. આવી સ્થિતિમાં એલર્જીથી પીડિત લોકોને આદુની ચા પીવાથી ત્વચા પર ખંજવાળ, ફોલ્લીઓ અને સોજાનો સામનો કરવો પડી શકે છે.